અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ભાવનગર મહાનગરપાલિકા દ્વારા થનાર હોય, જે અંગેની વિસ્તૃત માહિતી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા ડેપ્યુટી કમિશનર દ્વારા અપાઈ હતી. પ્રસ્તુત છે આ પત્રકાર પરિષદના કેટલાક જરૂરી અંશો.
બીજી વસ્તુ એ છે કે દર વખતે આપણે કરતા હોઈએ છીએ યોગા દિવસ, વધુમાં વધુ લોકો ભાગ લે. આ વખતે સમગ્ર ગુજરાતમાં એક કરોડ ને પચીસ લાખ લોકો એક સાથે યોગ કરે અને જે રાજ્ય કક્ષાનો આપણો કાર્યક્રમ છે વડનગર ખાતે શર્મિષ્ઠા તળાવ, પંદરસો આશરે પંદરસો જેટલા સહભાગી જોડાય.
આ વર્ષે તમારી કેટલી શક્યતા, સંભાવના જોડાઈ?
આ વખતે મુખ્ય કાર્યક્રમમાં અમારી અપેક્ષા પચીસો સહભાગીઓ જોડાય એવી છે અને બાકી જે વોર્ડ કક્ષાએ વાત કરીએ આપણે કર્યું છે તેમાં આપણે સો થી સવાસો માણસ સહભાગી જોડાય એવી આપણી અપેક્ષા છે.
અચ્છા, ગયા વર્ષે જે આપણો યોગ દિવસ હતો અને આ વર્ષે એમાં શું તફાવતમાં, આપણે વ્યવસ્થામાં શું તફાવત છે?
વ્યવસ્થામાં જોઈએ તો જેની આ થીમ જગ્યાઓ અવેલેબલ છે એમાં યોગ છે, એમાં આપણે છ ફૂટ બાય છ ફૂટ એક વ્યક્તિને બેસી શકે અને આરામથી યોગા કરી શકે એ પ્રકારની જે જગ્યાઓ છે કે જેમાં પછી કોઈ હોલ હોય છે, એની જે કેપેસિટી છે એ મુજબ.
સાહેબ, આ વોર્ડ વાઇઝ જે સ્થળ નક્કી કરવામાં આવે એમાં લગભગ એક કે બે એવી જગ્યા છે જે પ્રાઇવેટ જગ્યા છે, કોર્પોરેશનના અંડરની કે સરકારી મિલકતો નથી. તો આપણી પાસે કોઈ એવી જગ્યા નથી કે જ્યાં થઈ શકે એ વોર્ડ વાઇઝ.